હલો સ્ટુડન્ટ્સ, B.Com ટેક્સેશનમાં આપણે ધંધા વ્યવસાયની કરપાત્ર આવકનું પ્રકરણ શીખી રહ્યા છીએ. તો આ વિડીયોમાં આપણે ધંધા વ્યવસાયની કરપાત્ર આવકનો એક દાખલો શીખીશું. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર, શ્રી કુમારના ધંધાની નીચે આપેલ માહિતી પરથી તેમના ધંધા વ્યવસાયની આવકના શીર્ષક હેઠળ કરપાત્ર આવકની ગણતરી કરો. તેમનું હિસાબી વર્ષ એકત્રીસ માર્ચના રોજ પૂરું થાય છે. તો અહીંયા કુમાર નામના જે વ્યક્તિ છે એમનું નફા નુકસાન ખાતું આપેલું છે, પ્લસ વધારાની માહિતીમાં છ જેટલા હવાલાઓ આપેલા છે. તો આ માહિતીનો ઉપયોગ કરીને આપણે શ્રી કુમારના ધંધા કે વ્યવસાયની કરપાત્ર આવકની ગણતરી કરવાની છે, બરાબર? તો એમના ધંધાની કરપાત્ર આવકની ગણતરી કરવા માટે આપણે એક પત્રક તૈયાર કરીશું. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર રાઈટ સાઈડમાં ધંધા કે વ્યવસાયની કરપાત્ર આવકની ગણતરી દર્શાવતું પત્રક. હવે પત્રકમાં આપણે નફા નુકસાન ખાતા મુજબ ચોખ્ખો નફો લખીને દાખલો શરૂ કરીશું. તો નફા નુકસાન ખાતામાં જે ચોખ્ખો નફો આપ્યો છે સત્યાસી હજાર એકસો રૂપિયા આપ્યો છે, બરાબર? તો આપણે સૌ પ્રથમ લખી દઈશું ચોખ્ખો નફો સત્યાસી હજાર એકસો રૂપિયા. ઉમેરો, બીજું શીર્ષક છે ઉમેરો, મજરે ન મળે એવા ખર્ચા, એટલે કે અમાન્ય ખર્ચા. એવા કયા ખર્ચા છે નફા નુકસાન ખાતામાં તો લખી દીધા છે પણ માન્ય નથી, મજરે નહીં મળે એવા છે, બરાબર? તો વારાફરતી એક પછી એક ખર્ચાઓ આપણે લેતા જઈએ, બરાબર? શરૂઆતનો સ્ટોક, શરૂઆતનો સ્ટોક જે છે એ ધંધાનો જે છે શરૂઆતનો સ્ટોક આટલો હશે વર્ષની શરૂઆતમાં, બરાબર? હવે એના પર હવાલો આપેલો છે, બીજો હવાલો કે શરૂઆતના અને આખરના સ્ટોકનું મૂલ્યાંકન તેની પડતર કિંમત કરતાં દસ ટકા ઓછું થયેલું છે. એટલે આ જે કિંમત બતાવેલી છે તે ઓછી બતાવેલી છે. તો શરૂઆતના સ્ટોકનું જે ઓછું મૂલ્યાંકન છે ઉમેરોમાં નહીં આવે, બાદમાં આવશે અહીંયા, બરાબર? અને એની જગ્યાએ આખરના સ્ટોકનું જે ઓછું મૂલ્યાંકન થયેલું છે એ આપણે અહીંયા ઉમેરોમાં આવશે. તો બંનેનું કેટલું મૂલ્યાંકન ઓછું થયેલું છે એની ગણતરી કરવી પડશે, બરાબર? તો એના માટે આપણે ગણતરી કરીએ. જુઓ અહીંયા શરૂઆતના અને આખરના સ્ટોકનું ઓછું મૂલ્યાંકન, ધારો કે સો રૂપિયા સાચી કિંમત છે, બરાબર? શરૂઆતના અને આખરના સ્ટોકની સાચી કિંમત સો રૂપિયા હશે. કેટલું ઓછું મૂલ્યાંકન થયેલું છે? દસ ટકા, એટલે દસ રૂપિયા ઓછી કિંમત ગણાયેલી છે. તો દસ ટકા એટલે દસ રૂપિયા. એનો અર્થ કે ચોપડામાં સોની જગ્યાએ કેટલા બતાવેલા છે? નેવું રૂપિયા જ બતાવાયેલા છે. હવે આપણે પદ મૂકીએ શરૂઆતના સ્ટોક માટે કે જો ચોપડામાં દર્શાવેલી કિંમત નેવું રૂપિયા હોય તો ઓછું મૂલ્યાંકન દસ રૂપિયા, બરાબર? નેવું એ દસ માટે ચોપડામાં કેટલી કિંમત બતાવેલી છે? નવ હજાર નવસો. તો નવ હજાર નવસો એ કેટલા? આમ કરીને આપણે પદ મૂકીશું, બરાબર? તો નવ હજાર નવસો ગુણ્યા દસ ભાગ્યા નેવું, આમ કરીને કરશું તો અગિયારસો રૂપિયા જે છે એ શરૂઆતના સ્ટોકનું ઓછું મૂલ્યાંકન આવશે. બરાબર? એ જ રીતે આખરના સ્ટોકનું પણ શોધી નાખીએ. આ જ રીતે ચોપડે દર્શાવેલી કિંમત નેવું હોય તો ઓછું મૂલ્યાંકન દસ. તો જુઓ પદ મૂક્યું છે, ચોપડે દર્શાવેલી કિંમત નેવું હોય તો ઓછું મૂલ્યાંકન દસ. આ શાના માટે છે? આખરના સ્ટોક માટે છે. બરાબર? ચોપડે દર્શાવેલી કિંમત નેવું તો ઓછું મૂલ્યાંકન દસ માટે આખરના સ્ટોકની ચોપડે દર્શાવેલી કિંમત કેટલી છે? ચોપન હજાર. તો ચોપન હજારે કેટલા? આમ કરીને આપણે પદ મૂકીશું અને ત્રિરાશિ કરીશું તો ચોપન હજાર ગુણ્યા દસ ભાગ્યા નેવું, બરાબર? આમ કરીશું તો છ હજાર રૂપિયા જવાબ આવશે. તો એનો મિનિંગ એ થયો કે શરૂઆતના સ્ટોકની કિંમત અગિયારસો રૂપિયા ઓછી ગણાયેલી છે, આખરના સ્ટોકની કિંમત છ હજાર રૂપિયા ઓછી ગણાયેલી છે. હવે શરૂઆતના સ્ટોકની જે કિંમત ઓછી ગણાયેલી છે એ બાદમાં આવશે, બાદના ટાઇટલમાં આવશે, પણ આપણે હમણાં લખી જ દઈએ છીએ. અને આખર સોરી અગિયારસો રૂપિયા છે શરૂઆતના સ્ટોકની કિંમત ઓછી ગણાયેલી, છ હજાર નથી, બરાબર? એની રકમ અગિયારસો છે. અને આખરના સ્ટોકની જે કિંમત ઓછી ગણાયેલી છે છ હજાર રૂપિયા, તો આખરના સ્ટોકનું ઓછું મૂલ્યાંકન છ હજાર આપણે અહીંયા લખીશું આ રીતે. ચાલો, ત્યારબાદ પગાર એક લાખ વીસ હજાર. હવે પગાર તો મજરે મળે એવો ખર્ચ છે, બરાબર? અને પગાર ઉપર બીજો કોઈ હવાલો પણ આપેલો નથી એટલે બરાબર છે. આવકવેરો મજરે ન મળે, માલિકનો અંગત ખર્ચ છે, તો ચોવીસ હજાર રૂપિયા આપણે લખીશું અહીંયા. વેચાણ વેરો મજરે મળે એવો ખર્ચ છે એટલે એમાં કશું ખોટું નથી. જાહેરાત ખર્ચ એ પણ મજરે મળે એવો ખર્ચ છે, પણ એના પર હવાલો આપેલો છે. જાહેરાત ખર્ચ પર જે હવાલો આપેલો છે એ જુઓ, પાંચમો હવાલો, આ વર્ષની શરૂમાં તારીખ એક એપ્રિલના રોજ કરેલ જાહેરાત ખર્ચનો લાભ ધંધાને પાંચ વર્ષ સુધી મળવાનો છે. એટલે આ ચાલીસ હજાર રૂપિયાની જે રકમ છે પાંચ નાણાકીય વર્ષમાં વહેંચી નાખવાની છે, બરાબર? પાંચ વર્ષમાં અલગ અલગ. તો આપણે આ વર્ષે ફક્ત પાંચમો ભાગ જ બતાવવાનો છે, બરાબર? તો જાહેરાત ખર્ચ જે છે ચાલીસ હજાર, એને આપણે પાંચ વડે ભાગી નાખીએ તો આ વર્ષની રકમ કેટલી થશે? માત્ર આઠ હજાર રૂપિયા, બરાબર? તો અહીં આપણે માત્ર આઠ હજાર રૂપિયા જ બતાવીશું જાહેરાત ખર્ચના. ચાલો, પછી આગળ જઈશું. તો જાહેરાત ખર્ચનો મુદ્દો પૂરો થયો. મુસાફરી ખર્ચ સોળ હજાર રૂપિયા. મુસાફરી ખર્ચ જો ધંધા માટે કર્યો હોય તો બરાબર છે, કશું ખોટું નથી. પણ પહેલા હવાલામાં એક સૂચના આપી છે કે યંત્ર ખરીદેલું છે અને યંત્રની ખરીદી માટે છ હજાર રૂપિયા જેટલો મુસાફરી ખર્ચ થયો હતો, જેનો સમાવેશ ઉપરના નફા નુકસાન ખાતામાં મુસાફરી ખર્ચની રકમમાં થયેલ છે. એટલે યંત્રની ખરીદીનો જે છ હજાર રૂપિયાનો મુસાફરી ખર્ચ છે એ આ મુસાફરી ખર્ચમાં લખેલું છે, જે ખોટું છે. યંત્રનો જે મુસાફરી ખર્ચ થયેલો છે યંત્રની કિંમતમાં ઉમેરવું પડે, એની જગ્યાએ આ લોકો અહીંયા મુસાફરી ખર્ચમાં લખેલું છે, એ ખોટું છે. એટલે એ જે યંત્રનો મુસાફરી ખર્ચ છે છ હજાર એ મજરે નહીં મળે, એ અમાન્ય છે, બરાબર. ત્યારબાદ મૂડી પર વ્યાજ એ પણ અમાન્ય છે, મજરે નહીં મળશે, આઠ હજાર રૂપિયા. ગાલખાદ અનામત પણ મજરે નહીં મળે, અગિયાર હજાર રૂપિયા. વાહન પર ઘસારો ઓગણીસ હજાર રૂપિયા. વાહન ઉપર કેટલો ઘસારો મજરે મળી શકે એમ છે, ચોથા હવાલામાં આપેલું છે. મજરે મળવાપાત્ર ઘસારો ફક્ત બાર હજાર છે. બાર હજારની જગ્યાએ અહીંયા કેટલો લખેલો છે? ઓગણીસ હજાર, એટલે સાત હજાર રૂપિયા વધારે લખેલો છે. તો એ સાત હજાર રૂપિયા જે વધુ ગણેલ ઘસારો છે મજરે નહીં મળે. ત્યારબાદ સામાન્ય ખર્ચ છવ્વીસ હજાર એ મજરે મળે, એમાં કશું ખોટું નથી, બરાબર. ત્યારબાદ માન્ય સંસ્થાને દાન ચાર હજાર, દાન ક્યારેય મજરે નહીં મળે, તો દાનની રકમ આપણે અહીં લખીશું ચાર હજાર. અમાન્ય સંસ્થાને દાન એ પણ મજરે નહીં મળે. દાન તમે ગમે એને આપો, માન્ય હોય કે અમાન્ય, ક્યારેય મજરે મળે નહીં. તો બધા ખર્ચાઓ આપણે લખી દીધા જે જે મજરે નહીં મળે એ બધાનો સરવાળો કરીએ તો એક લાખ પંદર હજાર રૂપિયા થાય છે, બરાબર. આપણું ટાઇટલ શું હતું? ઉમેરો. તો ઉમેરવાનું છે, તો સત્યાસી હજાર એકસોમાં એક લાખ પંદર હજાર ઉમેરીએ તો જવાબ આવે છે બે લાખ બે હજાર એકસો, બરાબર. તો આ રીતે ઉમેરો મજરે ન મળે એવા ખર્ચાનું શીર્ષક પૂરું થયું. બધા ખર્ચાઓ લખાઈ ગયા, ઉમેરી દીધા. પછી બીજું શીર્ષક છે બાદ, કર મુક્ત આવકો અથવા અન્ય શીર્ષક હેઠળ કરપાત્ર આવકો. એટલે નફા નુકસાન ખાતામાં જમા બાજુ એવી કઈ આવક લખેલી છે કે જે કર મુક્ત છે અથવા તો બીજા શીર્ષક હેઠળ આવે, ધંધામાં આવતી નથી, બરાબર. તો આપણે જોતા જઈએ. સૌપ્રથમ વેચાણ, તો વેચાણ તો બરાબર છે, ધંધાની જ આવક છે. આખર સ્ટોક, આખર સ્ટોકનું ઓછું મૂલ્યાંકન થયેલું હતું એ આપણે લખી દીધું. શરૂઆતના સ્ટોકનું જે વધુ મૂલ્યાંકન ઓછું મૂલ્યાંકન છે અહીંયા લખ્યું. ડિવિડન્ડ ધંધાની આવક નથી, તો ડિવિડન્ડ આવશે બાર હજાર રૂપિયા. પરચુરણ આવક એ તો ધંધાની જ આવક છે. ગાલખાત પરત પચીસ ટકા રકમ અગાઉ મજરે મળેલી નથી, તો જે પચીસ ટકા રકમ છે બાર હજારના પચીસ ટકા એટલે કેટલા થશે? ત્રણ હજાર. તો એ ત્રણ હજાર આપણે લખીશું, બરાબર. ચાલો, આ સિવાય એક હવાલો આપેલો છે વેચાણ ઉપર. વેચાણ જે ત્રણ લાખ દસ હજાર રૂપિયા છે એના પર હવાલો આપેલો છે, એ હવાલો જુઓ.
ત્રીજો હવાલો, વેચાણની રકમમાં અંગત વપરાશ માટે લીધેલા માલનો સમાવેશ થયેલ છે, એટલે કે ઉપાડ, અંગત વપરાશ એટલે ઉપાડ, બરાબર? જેની રકમ એકતાલીસ હજાર છે અને તેની પડતર સત્યાવીસ હજાર છે, બરાબર? તો આ બંનેનો જે ડિફરન્સ છે એટલો નફો સમાયેલો હશે વેચાણમાં, એ આપણે બાદ કરવું પડશે. ઉપાડની તારીખે તેની બજાર કિંમત પિસ્તાલીસ હજાર રૂપિયા છે. બજાર કિંમત જે છે પિસ્તાલીસ હજાર રૂપિયા એ આપણે ધ્યાનમાં લેવાની નથી, પણ વેચાણની જે રકમ છે એકતાલીસ હજાર અને એની પડતર છે સત્યાવીસ હજાર, એ બેનો તફાવત જે છે એ નફો કહેવાશે. તો એકતાલીસ હજારમાંથી સત્યાવીસ હજાર બાદ કરો એટલે ચૌદ હજાર રૂપિયા એમાં નફો સમાયેલો છે, એ આપણે અહીં લખીશું, બરાબર? તો બધી આવકોની પણ આપણે વાત કરી દીધી, બધાનો સરવાળો કરીએ તો ત્રીસ હજાર એકસો રૂપિયા થાય છે. શું કરવાનું છે? બાદ કરવાનું છે. બાદ કરીએ ઉપરથી તો જવાબ આવે છે એક લાખ બોતેર હજાર રૂપિયા. બીજું શીર્ષક છે બાદ, નફા નુકસાન ખાતે નહીં નોંધેલ મજરે મળે તેવા ધંધાકીય ખર્ચા. એટલે એવા કોઈ ખર્ચા છે ખરા કે જે નફા નુકસાન ખાતામાં લખવાના રહી ગયેલા છે? તો જુઓ હવાલો, હવાલામાં સૂચના આપી છે કે ઓડિટ ફી બાર હજાર રૂપિયા અને તેમના ઘરના લાઇટ બિલના આઠ હજાર રૂપિયા ચોપડે નોંધવાના બાકી છે. તો ઓડિટ ફી ધંધાનો ખર્ચ છે એટલે મજરે મળે, તો ઓડિટ ફી જે છે એ બાર હજાર રૂપિયા આપણે અહીં લખી દઈશું, બરાબર? અને બીજું, તેમના ઘરના લાઇટ બિલના આઠ હજાર રૂપિયા ધંધાનો ખર્ચ નથી, ઘરનો છે, અંગત છે, એટલે મજરે નહીં મળે, એટલે આ આપણે લખવાની જરૂર નથી અહીંયા, બરાબર? ચાલો, આ સિવાય પહેલો હવાલો જે છે એમાં યંત્રોની માહિતી આપી છે કે એક જાન્યુઆરીના રોજ ત્રણ લાખ ચુમ્માલીસ હજાર રૂપિયાના યંત્રો ખરીદ્યા હતા, જેના પર છ હજાર રૂપિયા જેટલો મુસાફરી ખર્ચ થયો હતો. તો ત્રણ લાખ ચુમ્માલીસ હજાર રૂપિયા જે યંત્રો જે છે એની કિંમત છે, પ્લસ છ હજાર રૂપિયા મુસાફરી ખર્ચ છે. એનો અર્થ કે યંત્રની પડતર કિંમત કેટલી થશે? ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા યંત્રની પડતર કિંમત થશે, બરાબર? ઘસારો જે ગણવાનો છે તે આ ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા ઉપર ગણવાનો છે, બરાબર? હવે ઘસારાનો દર કેટલો છે? વીસ ટકા. હવે સામાન્ય રીતે નિયમ એવો છે કે જો યંત્રનો ઉપયોગ છ માસથી વધારે સમય માટે થયો હોય તો પૂરો ઘસારો ગણવાનો, છ માસથી અડધો થયો હોય તો છ માસથી ઓછો થયો હોય તો અડધો જ ઘસારો ગણવાનો. અહીંયા યંત્રો કઈ તારીખે ખરીદ્યા? એક જાન્યુઆરી, બરાબર? ખરીદીની તારીખ છે તે એક જાન્યુઆરીએ યંત્રો ખરીદ્યા છે, બરાબર? અને આપણું વર્ષ ક્યારે પૂરું થાય? તો આપણું વર્ષ જે પૂરું થાય છે પ્રશ્નમાં આપ્યું છે વર્ષ પૂર્ણ થયાની તારીખ ઉપર જ આપી છે એકત્રીસ માર્ચ. બરાબર, એકત્રીસ માર્ચે વર્ષ પૂર્ણ થયું. બરાબર, તો એક જાન્યુઆરી યંત્રો ખરીદી અને એકત્રીસ માર્ચે તો વર્ષ પૂર્ણ થયું, એટલે યંત્રનો ઉપયોગ કેટલા માસ માટે થયો? ત્રણ માસ માટે જ ઉપયોગ થયેલો છે. બરાબર, હવે નિયમ એવો છે કે ત્રણ માસ માટે ઉપયોગ થયેલો છે એટલે છ મહિના કરતાં ઓછો વપરાય એટલે અડધો જ ઘસારો ગણવાનો. બરાબર, એટલે ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા ઉપર જે ઘસારો ગણવાના છે માટે ઘસારો અડધા દરે. બરાબર, તો ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા જે પડતર છે એના પર અડધા દરે એટલે વીસ ટકા નહીં, વીસ ટકાના અડધા દસ ટકા પ્રમાણે જ ઘસારો ગણાશે. દસ ટકા એટલે કેટલા? પાંત્રીસ હજાર રૂપિયા. તો આ પાંત્રીસ હજાર રૂપિયા જે ઘસારો છે નફા નુકસાન ખાતામાં લખાયેલો નથી, તો આપણે અહીંયા પત્રકમાં લખી દઈશું યંત્રો પર ઘસારો પાંત્રીસ હજાર રૂપિયા. બરાબર, હવે બંનેનો સરવાળો બહાર કાઢીશું તો સુડતાલીસ હજાર રૂપિયા આવે છે. બરાબર, આપણું ટાઇટલ હતું બાદ, તો એક લાખ બોતેર હજારમાંથી સુડતાલીસ હજાર આપણે બાદ કરવાના છે. તો અહીં એક લાખ બોતેર હજારમાંથી સુડતાલીસ હજાર બાદ કરીશું એટલે આપણો જવાબ આવશે એક લાખ પચીસ હજાર રૂપિયા. બરાબર, ચાલો ત્યારબાદ બીજું ટાઇટલ છે ઉમેરો નફા નુકસાન ખાતે નહીં નોંધેલ ધંધાકીય આવક. એટલે એવી કોઈ આવક છે ખરી કે જે નફા નુકસાન ખાતામાં નોંધવાની રહી ગઈ છે? તો આપણે દરેક હવાલાઓ ચેક કરી લીધા પણ એવી કોઈ આવક આપી નથી, એટલે અહીંયા કશું જ આવવાનું નથી આ ટાઇટલ હેઠળ. એટલે આપણો ફાઇનલ જવાબ જે છે એ આ જ રહેશે, એક લાખ પચીસ હજાર ધંધા કે વ્યવસાયની કરપાત્ર આવક. બરાબર, તો આ રીતે આ પ્રશ્ન અહીંયા પૂરો થાય છે.